નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પંદર વર્ષ અગાઉ જામવા સબસ્ટેશન પાછળ બનેલા વુડાના મકાનોની હાલત અત્યંત બિસ્માર છે. રહીશોનું કહેવું છે કે મકાનની લગભગ દરેક છત તૂટી પડી છે અને ગમે ત્યારે મકાન ધરાશાયી થઈ શકે છે, જેથી તેઓએ મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું છે. વડોદરાના જામવા વીજ સબસ્ટેશન પાછળ આવેલ જામવા વુડાના આવાસોની હાલત બિસ્માર છે. પંદર વર્ષ પહેલા આવાસનો ડ્રો થયો હતો અને મકાનોની ફાળવણી કરાઈ હતી. જો કે પંદર વર્ષમાં મકાનોમાં છતના પોપડા ખરી પડ્યા છે. દાદર પરથી જતા બીમ તથા કોલમમાં અને લગભગ બધી દિવાલો પર તિરાડો પડી છે. લાભાર્થીઓ મકાન છોડીને અન્યત્ર રહેવા જતા રહ્યા છે, કારણ કે ગમે તે ક્ષણે ધાબાની છત પડવાનો ભય છે. ત્યાં રહેતા રહીશોએ જણાવ્યું હતું કે પંદર વર્ષ પૂર્વે મકાન ફાળવાયા હતા. તેઓએ હપ્તા બંધ કર્યા છે, કારણ બેડરૂમ, કિચન, બાલ્કનીની છતના પોપડા ખરી પડ્યા છે. રહેવા જેવી સ્થિતિ જ નથી. આથી વુડા તેમને અન્યત્ર મકાનો ફાળવે કે રિનોવેશન કરી આપે તેવી તેમણે માંગ કરી છે.
આ મકાન રહેવા લાયક જ નથી. અમને અહીંયા આગળ રહેવું નહીં, તમે બીજી જગ્યા અમને શિફ્ટ કરી આપો.
શું થાય છે મકાનોમાં? શું થયું છે પરિસ્થિતિ?
આ અડધી રાતે સિલેબ પડી જાય છે, કાલ ઉઠીને અમે છોકરા લઈને મરી જઈએ તો? એટલે અમને અહીં રહેવું જ નહીં. અમને બીજી જગ્યા સરકારને વિનંતી છે કે અહીંયા આગળ અમારે રહેવું નહીં, બીજી જગ્યા શિફ્ટ કરી આપો.
કેટલા મકાનો જ આવે અહીંયા?
અહીંયા આગળ પંદરસો જેવા મકાનો હશે.
અને કેટલા મકાનો જર્જરિત હશે અહીંયા આવી રીતે?
કે આ એક આ લાઈન, એક આ લાઈન, એક પાછળની લાઈન, આ ત્રણમાં તો બહુ જ તકલીફ છે. ને મેં અહીંયા આગળ જ રહું છું, મારા ઉપર જ મકાન પડી ગયું છે. એટલે મેં મારા છોકરાઓને લીધે અમને અહીંયા આગળ રહેવું જ નહીં, અમને બીજી જગ્યા તમે શિફ્ટ કરી આપો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.